અમરાઈવાડીમાં પડોશમાં રહેતા વૃદ્ધે એકલતાનો લાભ લઈને સગીરા સાથે અડપલા કરતા સગીરા ગભરાઈને પડોશીના ઘરે જતી રહી હતી. ત્યારબાદ પાડોશીએ સગીરાના માતા પિતાને ફોન કરીને સમગ્ર મામલાની જાણ કરી હતી. આરોપી વૃદ્ધાનો ભાંડો ફૂટી જતા વૃદ્ધ ઇન્દિરા બ્રિજ પાસે નર્મદા કેનાલમાં આત્મહત્યા કરવા દોડી ગયો અને ત્યાંથી પોતાની પત્નીને વિડીયો કોલ કરીને જાણ કરી હતી. સગીરાના માતા પિતાએ વૃદ્ધ સામે અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધીને વૃદ્ધ આરોપીની ધરપકડ કરી છે. અમરાઈવાડીમાં મહિલાએ પાડોશમાં રહેતા વૃદ્ધ સામે ફરિયાદ નોંધાવી છે કે શનિવારે પતિ અને પત્ની સામાજિક મરણ પ્રસંગમાં ગયા હતા અને તેમની સગીર પુત્રીને પરીક્ષા ચાલતી હોવાથી પાડોશમાં રહેતા સંબંધીને ત્યાં મૂકીને ગયા હતા. સવારે સગીરાને ટ્યુશન જવાનું હોવાથી પોતાના ચોપડા લેવા માટે ઘરે આવી હતી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.